ચેતન ધાનાણી, પૂજા જોશીની ફિલ્મ શસ્ત્રનું ટીઝર આવી ગયું છે. સાયબર થ્રિલર ફિલ્મો તમે છે ને ગુજરાતી સિવાય અધર ઇન્ડસ્ટ્રીમાં ઘણી જોઈ હશે. તામિલ લઈ લો, બોલિવૂડ લઈ લો, મલયાલમ લઈ લો, બધી ઇન્ડસ્ટ્રીમાં સાયબર થ્રિલર ફિલ્મો આવે છે. ગુજરાતીમાં લગભગ બહુ ઓછી આવી છે અથવા તો નથી આવી. મારા ધ્યાનમાં એક નથી આવી. તમારા ધ્યાનમાં જો હોય ને તો મને કમેન્ટ સેક્શનમાં જણાવજો, મારે જોવી છે ફિલ્મ. એટલે અત્યારે કર્તવ્ય શાહના ડિરેક્શન હેઠળ બનેલી શસ્ત્રનું ટીઝર આવ્યું છે. જો નિયમ એક જ છે, સ્ટોરી ભલે જૂની હોય, ફિલ્મનો સ્ક્રીન પ્લે છે ને એ જબરજસ્ત હોવો જોઈએ. અત્યારે તમે નોટ કર્યું એક વસ્તુ, મલયાલમ ફિલ્મો જે છે ને એને બહુ વખાણવામાં આવે છે પબ્લિક દ્વારા. મલયાલમ ફિલ્મોને સપોર્ટ વધી વધતો જાય છે, દિવસે દિવસે વધતો જાય છે અને મલયાલમ જૂની જૂની ફિલ્મો છે ને હિન્દીમાં ડબ થઈને રિલીઝ થવા લાગી છે અને પબ્લિકે બધી ફિલ્મને એક્સેપ્ટ કરવા માંડી છે અને લોકોમાં ઉત્સાહ છે કે મલયાલમ ફિલ્મો જેમ બને એમ બધે અવેલેબલ થાય. તો એ લોકોએ કંઈ નવી સ્ટોરીઓ કે એવું કંઈ શોધ્યું નથી. છે પાંચ દસ ફિલ્મો રિલીઝ થાય ને એમાંથી એકાદી ફિલ્મની સ્ટોરી એવી હોય કે જે થોડી નવી હોય. બાકી સ્ટોરીમાં તમે ઓવરઓલ જુઓ તો સ્ટોરી સિમ્પલ જ હોય. એ લોકોના સ્ક્રીન પ્લે જબરજસ્ત હોય છે. એટલે હવે છે ને સ્ક્રીન પ્લે ઉપર પૂરેપૂરું ફોકસ નાખવું પડશે. એટલે સાયબર થ્રિલર ફિલ્મો છે, મર્ડર મિસ્ટ્રી ફિલ્મો છે, એક્શન ફિલ્મો છે, ડ્રામા છે, જે કંઈ હોય સ્ક્રીન પ્લે જબરજસ્ત નીકળો એટલે ફિલ્મ પસંદ થઈ જાય. શસ્ત્રની વાત કરીએ તો ડિજિટલ ક્રાઇમ ફિલ્મ કહેવાય, ડિજિટલ સાયબર થ્રિલર ફિલ્મ કહેવાય. અહીંયા એક વસ્તુ એ છે કે બ્લાસ્ટ થઈ જાય છે, કંઈક ઓટીપી આવે છે અને પછી કંઈક બ્લાસ્ટ થઈ જાય છે, એ રીતનો આખો સીન છે. તો હવે શું છે, એની પાછળ કઈ ગેંગ છે એ જોવાનું છે. ખાલી એક મેસેજ આવે, ખાલી એક ઓટીપી આવે અને અકાઉન્ટમાંથી લાખો કરોડો રૂપિયા બરબાદ થઈ જાય, એમએમએસ બની જાય, લીક થઈ જાય, બધું ઘણું બધું થાય છે. ડિજિટલ અત્યારે ડિજિટલ એવું છે કે એના પર તમે મુદ્દા ઉપર ઘણી ફિલ્મો બનાવી શકો એમ છો. પણ નિયમ એક જ છે, આગળ કીધું એમ, એનો સ્ક્રીન પ્લે જબરજસ્ત હોવો જોઈએ. સ્ક્રીન પ્લે કદાચ ધીમો પણ હોય, થ્રિલ અને નાના નાના સસ્પેન્સ છેલ્લે સુધી જો આવતા રહીને એટલે પબ્લિક બંધાયેલી રહી. એટલે અહીંયા એ વસ્તુ હશે તો ડેફિનેટલી ફિલ્મ છે એ પાર પડી જશે. પણ ગુજરાતીમાં હજી સવાલ એ જ છે કે ગુજરાતી ઓડિયન્સ આવી ફિલ્મોને એક્સેપ્ટ કરશે? નથી બનાવતા મેકર્સો, એનું પાછળનું કારણ આ જ છે કે ગુજરાતી ઓડિયન્સ એક્સેપ્ટ જ નથી કરતી. કારણ કે ગુજરાતી ઓડિયન્સ છે ને ફેમિલી ઓડિયન્સ છે. તો ફેમિલી ઓડિયન્સને છે ને એ લોકોને રસ વધુમાં વધુ શેમાં હોય કે ફેમિલી ડ્રામા ચાલતો હોય ને એમાં હોય, એમાં થોડી થોડી કોમેડી આવતી હોય અને બધાને આમ મજા આવતી હોય, ફેમિલી ડ્રામા જેવું હોય ને. હવે ક્રાઇમ ને મિસ્ટ્રી ને થ્રિલર ને આ બધું છે ને ફેમિલીવાળા ન જોવે. હા, આપણે જેવા જુવાનિયા બધા હોય ને એ ગ્રુપમાં લઈને જોવા જાય કે ભાઈ ઓકે ચાલો મિસ્ટ્રી થ્રિલર છે, ક્રાઇમ છે, એક્શન છે. બાકી તમારા મમ્મી પપ્પા અને બધા દાદા દાદીની ફેમિલી લઈને જોવા જવું ને તો એના માટે ફેમિલી ફિલ્મ જ જોઈએ. એટલે ગુજરાતીમાં ફેમિલી ફિલ્મો બને છે. પણ આ એક પ્રયાસ છે અને રિસ્ક છે. જોઈએ હવે કઈ રીતનો સપોર્ટ મળે છે. અત્યારે થ્રિલ ટીઝર છે ને સોએ સો ટકા ઇમ્પ્રેસ કરે છે, સોએ સો ટકા. અને ચેતન ધાનાણી ઇન્સ્પેક્ટરની ભૂમિકામાં છે. જોશીનું હજી કંઈ નામ આવ્યું નથી, એની કંઈ એન્ટ્રી થઈ નથી, પણ જે કંઈ છે ટીઝરમાં બધું મજા આવે છે. હોઈ શકે તમે બધા જ આ ટાઈપનું બીજી ઇન્ડસ્ટ્રીમાં જોયું છે, પણ ગુજરાતીમાં જ નથી જોયું ને. ગુજરાતીમાં તો બહુ બધા રાડ્યું નાખે છે કે ભાઈ કંઈક નવું લાવો, કંઈક યુનિક લાવો, ફલાણું ફલાણું ફલાણું. તો આ નવું છે, આ યુનિક છે, આ ફલાણું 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 જ છે. ટીઝર આવી ગયું છે, ટ્રેલર પણ આવી જશે અને ફિલ્મ પણ આવી જશે. સપોર્ટ કરજો સારી લાગે તો. બાકી તમને જે કંઈ લાગ્યું હોય ટીઝરમાં એ મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. ધન્યવાદ.